આમોદ તાલુકા કક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. આ યુવા ઉત્સવમાં સાહિત્ય, કલા અને સંસ્કૃતિ વિભાગમાં પંદર જેટલી વિવિધ સ્પર્ધાઓ એજ કેટેગરી વાઇઝ રાખવામાં આવી હતી. આ યુવા ઉત્સવના અધ્યક્ષ અને ઉદ્ઘાટક તરીકે આમોદ તાલુકાના મામલતદાર શ્રી વિનોદ એ જરીવાલા સાહેબ હાજર રહ્યા હતા. અતિથિશ્રીઓમાં તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સબીર પટેલ સાહેબ, બીઆરસી આસિફ પટેલ સાહેબ, સીઆરસી ઇમરાન પટેલ સાહેબ હાજર રહ્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબે ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત કરી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જેમાં તેમણે વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિની પરંપરાને આગળ લઈ જવા માટે અને વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટેની આ સુંદર તક હોય તેને ઝડપી લેવા આહવાન કર્યું હતું અને આ વિવિધ સ્પર્ધાઓમાં પોતાનું સુંદર કૌશલ્ય દર્શાવી જિલ્લા લેવલ પર પણ આમોદ તાલુકાનું નામ રોશન થાય તેવા પ્રયત્નો કરવા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખૂબ જ સુંદર અને સફળતાપૂર્વક આયોજન કરવા બદલ જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતા મેડમે ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.